હવે ચમકશે કિસ્મત. ભગવાન શનિદેવે બજરંગબલીના ડરથી આ 7 રાશિઓને કરી સાઢેસાતીમાંથી મુક્ત. ઓમ નમઃ શિવાય. મિત્રો, Pavitra vani યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આવી જ જાણકારી મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આજનો દિવસ તમારા માટે મંગળમય થાય, તમે ધારેલા દરેક કાર્યોમાં તમને સફળતા મળે. આશા કરીએ છીએ કે તમારો આજનો દિવસ સુખમય જાય. જ્યોતિષમાં શનિદેવને સૌથી વધારે ક્રોધિત દેવ માનવામાં આવે છે. શનિદેવના નામ માત્રથી જ વ્યક્તિના મનમાં ડર ઉત્પન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ ઉપર શનિદેવ ક્રોધિત થઈ જાય તે વ્યક્તિના જીવનમાં ખૂબ જ વધારે મુશ્કેલીઓ ઉત્પન્ન થવા લાગે છે. તેને પોતાના બધા જ કાર્યોમાં નિરાશા પ્રાપ્ત થાય છે. પરંતુ જે વ્યક્તિ ઉપર શનિદેવ પ્રસન્ન થઈ જાય તો તે વ્યક્તિનું જીવન બદલી જાય છે. તેના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવે છે. આ ઉપરાંત મહાબલી હનુમાનજીને સંકટ મોચન પણ કહેવામાં આવે છે. તેમની આરાધના માત્રથી જ જીવનમાં ચાલતી બધી જ પરેશાનીઓનો અંત થઈ જાય છે. કળિયુગમાં મહાબલી હનુમાનજી એકમાત્ર એવા દેવતા છે જે પોતાના ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ કરે છે અને પોતાના ભક્તોના બધા જ કષ્ટો માફ કરે છે. જ્યોતિષના જાણકાર અનુસાર હવે આ રાશિઓની ચમકશે કિસ્મત, કેમ કે શનિદેવે બજરંગબલીના ડરથી આ 7 રાશિઓને કરી નાખી છે સાઢેસાતીમાંથી મુક્ત અને તેમના જીવનની બધી જ મુશ્કેલીઓ, દુઃખ, દર્દ અને તકલીફો દૂર થશે. આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી તે જ રાશિઓ વિશે બતાવવાના છીએ. તો મિત્રો, તમને નિવેદન છે કે તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચાલો જાણી લઈએ કે કઈ રાશિઓના જીવનમાં હવે આવવાની છે ખુશીઓ. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો ઉપર મહાબલી હનુમાનજી અને શનિદેવની કૃપા દ્રષ્ટિ બની રહેશે. તેમના જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓ દૂર થશે. તમે જે કંઈ પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. માતા પિતા તરફથી તમને પૂરો સહયોગ મળશે. નોકરી કરનારા લોકોની આવકમાં વૃદ્ધિ થશે. સાથે સાથે પદોન્નતિ મળવાની સંભાવના પણ બની રહી છે. બજરંગબલી અને ભગવાન શનિદેવની કૃપાથી આર્થિક યોજનામાં તમને સફળતા મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો ઉપર ભગવાન શનિદેવ અને બજરંગબલી મહેરબાન રહેવાના છે. ખાસ કરીને જે વ્યક્તિ વેપારી છે તેને પોતાના વેપારમાં ખૂબ જ વધારે નફો મળવાની સંભાવના બની રહી છે. તમને પૈસા કમાવાના નવા નવા સ્ત્રોત પ્રાપ્ત થશે.
ઘર પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત બનાવવામાં તમે મહત્વની ભૂમિકા નિભાવશો. તમારા રોકાયેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. તમારી મહેનત રંગ લાવવાની છે. શનિદેવ અને બજરંગબલીની કૃપાથી ઘર પરિવારની સમસ્યાઓ દૂર થશે. મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકો ઉપર શનિદેવ અને બજરંગબલીની કૃપા દ્રષ્ટિ હંમેશા બનેલી રહેવાની છે. જે વ્યક્તિ વિદ્યાર્થી છે તેમને શિક્ષાના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. વિદેશમાં શિક્ષા પ્રાપ્ત કરવાનું સપનું પૂર્ણ થઈ શકે છે. કારોબારના નિર્ણયોમાં તમે કોઈ મોટી યાત્રામાં જઈ શકો છો, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વ્યાપારિક ક્ષેત્રમાં કેટલાક નવા સંજોગો બની રહ્યા છે, જેનાથી તમને લાભ પ્રાપ્ત થશે. મિત્રોનો પણ પૂરો સહયોગ તમને પ્રાપ્ત થશે. શનિદેવ અને બજરંગબલીની કૃપાથી ઘર પરિવારમાં ખુશીઓ બની રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકો ઉપર શનિદેવ અને બજરંગબલી મહેરબાન રહેવાના છે. તમને અચાનક કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પ્રેમીઓ માટે આવનારો સમય ખૂબ જ સારો રહેવાનો છે. આ રાશિવાળા વ્યક્તિઓનો પ્રેમ વિવાહ થઈ શકે છે. તમે તમારા જીવન સાથી સાથે ખૂબ જ સારો સમય વ્યતીત કરશો. શનિદેવ અને બજરંગબલીની કૃપાથી તમને અચાનક આર્થિક ધનલાભ પ્રાપ્ત થવાના યોગ પણ નજર આવી રહ્યા છે. મકર રાશિ. મકર રાશિના લોકો પર ભગવાન શનિદેવ અને બજરંગબલીની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહેશે. તમારો આવનારો સમય ખૂબ જ ખાસ રહેવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નનું ફળ તમને ખૂબ જ જલ્દીથી પ્રાપ્ત થશે. ઘર પરિવારના દુઃખોથી છુટકારો પ્રાપ્ત થશે. માતા પિતાના સહયોગથી તમે તમારા વેપારમાં ખૂબ જ સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. તમારા ઘરમાં મહેમાનોનું આગમન થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. શનિદેવ અને બજરંગબલીની કૃપાથી તમે તમારા કાર્યક્ષેત્રમાં દિન દુગની અને રાત ચોગની તરક્કી હાંસલ કરશો. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો પર બજરંગબલી અને ભગવાન શનિદેવ મહેરબાન રહેવાના છે. તમારા વિચારેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. પારિવારિક વાદ વિવાદો દૂર થશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જો તમે કોઈ જગ્યાએ પૈસાનું રોકાણ કરવા માંગો છો તો તમને તેમાં સારો એવો લાભ મળી શકે છે. શેર માર્કેટ સાથે જોડાયેલા લોકોને લાભ મળવાની સંભાવના બની રહી છે. તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. આ દરમિયાન તમે નવું વાહન ખરીદી શકો છો. બજરંગબલી અને ભગવાન શનિદેવની કૃપાથી સમાજમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. મીન રાશિ. મીન રાશિવાળા લોકો ઉપર ભગવાન શનિદેવ અને બજરંગબલી પોતાની કૃપા વરસાવી રહ્યા છે.
ખાસ કરીને તમારા વૈવાહિક જીવનમાં ખુશીઓ બની રહેશે. ઘર પરિવારનું વાતાવરણ સુખમય બનેલું રહેશે. કાર્યક્ષેત્રમાં આવનારી બધી જ અડચણો દૂર થશે. જે કાર્ય તમે યોજના બનાવીને કરશો તેમાં તમને સારો ફાયદો પ્રાપ્ત થશે. જીવન સાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે. શનિદેવ અને ભગવાન બજરંગબલીની કૃપાથી ઘર પરિવારમાં ખુશીઓનું આગમન થશે. તમારું મન ધાર્મિક કાર્યોમાં અધિક લાગશે. અવિવાહિત લોકોને વિવાહ માટેનો પ્રસ્તાવ મળી શકે છે. જે લોકો નોકરી બદલવા માંગે છે તેને ઈચ્છિત જગ્યાએ નોકરી કરવાનો અવસર પ્રાપ્ત થશે અને અહીંથી જ તમને સારો એવો પગાર અને પદ પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થશે. અહીંથી જ તમારી જિંદગીની એક નવી શરૂઆત પણ થશે. તો મિત્રો, જો તમે પણ ભગવાન શનિદેવના આશીર્વાદ પામવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જય બજરંગબલી અને જય શનિદેવ અવશ્ય લખો, જેથી બજરંગબલી અને ભગવાન શનિદેવ તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરી શકે, જેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ, ધન સંપત્તિ અને શાંતિનું આગમન થાય. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવારજનો સુધી શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.